મિત્રો, આજ જવાનું છે મીઠાનું કામ કરવા માટે. હું ને મારો ફ્રેન્ડ જઈ રહ્યા છીએ મીઠાનું કામ. આ નશાભાઈ છે આપણા.
ठीक है।
જોગણીમાનું મંદિરે પહોંચે છે મિત્રો. હવે જવાનું છે આગળ.
अच्छा।
હું મારા ભાઈબંધ બે જણા જઈ રહ્યા છીએ. પહોંચી ગયા મિત્રો ખોડિયારમાંના મંદિરે. મીઠું ભરીને જાય છે ગાડી. જય શ્રી રામ my Gopu blogger. પહોંચી ગયા મિત્રો મેલડી માના મંદિરે ફાઇનલી. પહોંચી ગયા રેવલી ફાટકે અને એની બાજુમાં છે આ જોગણીમાનું મંદિર. આની બાજુમાં જુઓ, અહીં ફાટકની બાજુમાં જઈ જોગણીમાં લખવાનું કમેન્ટ ન ભૂલતા નહીં મિત્રો. પહોંચી ગયા રામા ધણીના મંદિરે મિત્રો. ફાઇનલી રામા ધણીના મંદિરે પહોંચી ગયા છીએ આપણે. જવાનું છે કામ કરવા માટે, મેઠાનું કામ કરવાનું છે આજે. એનો ટોપિક ઉપર વિડીયો બનાવ્યો છે આજે. આ કારખાનું બને છે, એ કારખાનું બન્યું નથી મિત્રો. હું ને મારા મિત્રો કામ કરવા જઈએ છીએ આજે મીઠાનું. ચલો
ચલો.
હવે પહોંચવા આવ્યા છે, થોડુંક બે રકી બાકી રહ્યું છે. મેઠાનું કામ કરવાનું છે આજે મિત્રો. ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે પલાણે કામ કરવા માટે. આજે કરવાનું છે મેઠાનું કામ. આ છે અમારા વિષ્ણુભાઈ અને આ છે અમારા ઓફરિયું, ઓફરિયું છે, ઓફરિયું. મિત્રો, કારખાનું બને છે. હજી ભાઈને આવવું હોય, કારખાનાની અંદર લાગવાનું હોય તો કોમેન્ટમાં જણાવી દેજો. હજી બનવા અડધું કામ બાકી છે, અડધું બન્યું છે મિત્રો. આ છે મેઠું, ગાંગડા વાળું મેઠું મિત્રો. તમે જોયું હશે મેઠું બહુ બહુ મેઠું છે અમારા અહીં ગામની અંદર, બહુ જ વધારે. આ જ છે આપણું પલણ મિત્રો, અને આપણે આમાં કરવાનું છે કામ. મારી રહ્યા છીએ ધક્કો. તમે જુઓ મિત્રો, અને સામે લાલાભાઈ હાઈ કરી રહ્યા છે. ફાઇનલી મારી દીધો ધક્કો અને હવે કરવાનું છે કામ ચાલુ. આ છે આપણા બોકસ, નાના આપણે કાઢવાના છે. આ રે કટ્ટા છે મિત્રો, ડાયમંડ ડાયમંડ સોલ્ટના કટ્ટા છે.
बैगन। बैगन।
ये क्या है?
इस सज्जन को क्या तकलीफ है भाई?
और अभी तो।
है मुझसे कोई स्मार्ट?
આ જ છે વિક્રમભાઈ અને અપંગ છે ભાઈ અને કામ કરે છે મીઠાનું. આ જ છે મીઠાના કટ્ટાને કઈ કઈ જગ્યાએ પોકે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને મીઠું ચેવું છે મિત્રો, આમ તમે જોઈ શકો છો મિત્રો. હા, મેં થપ્પી મારવાનું કામ ચાલુ રહ્યું છે. થપ્પી મારી રહ્યા છે ભાઈ, કટ્ટાની થપ્પી મારી રહ્યા છે મિત્રો. સામે કટ્ટાની સિલાઈ થઈ રહી છે, આમ તમે સામે જોઈ શકો. હવે આપણે બોલાવશું બાકા ચીકીન બાકા ચીકીન બાકા ચીકી ટણા બાકા ચીકી ટણા બાકા ચીકી. પાછા હવે બોલાવશું બાકા ચીકી બાકા ચીકી ટણા બાકા ચીકી.